એમને હું સરપંચ આઈને વાત કરું, તમે કોણ?
હું તારો બાપ, હું તારો બાપ, હું તારો બાપ.
હું કેમ મારા બાપ? મારો બાપ છે મારી પાસે.
તો સાંભળી લે એટલે
જિગ્નેશ મેવાણીની ભાષા પર સવાલ ઉઠાવનારા શાસનમાં બેઠેલા લોકો એકવાર ગોંડલના મોવિયા ગામના સરપંચના પતિની પણ આ ભાષા સાંભળી લો. અમે આવું કેમ કહી રહ્યા છે એની ચર્ચા આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલના મોવિયા ગામમાં એમ તો સરપંચ મહિલા છે, પરંતુ વહીવટ ચલાવે છે એમના પતિ. અને જ્યારે લોકો તેમની સમસ્યા લઈ અને એમના પતિ પાસે જાય, એમને પ્રશ્નો પૂછે તો તેઓ જવાબ આપે છે કે હું તમારો બાપ છું. શું છે સમગ્ર મામલો એની જો ચર્ચા કરવામાં આવે તો ગોંડલમાં એક વ્યક્તિના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું, ડિમોલેશન કરવામાં આવ્યું. હવે આ વ્યક્તિના જો મકાનની વાત કરવામાં આવે તો તેમણે બે હજાર સત્યાવીસ સુધીનો ગ્રામ પંચાયતનો વેરો ભરેલો છે અને તેઓ આ વાતને લઈ અને પ્રશ્ન પૂછવા ગ્રામ પંચાયતમાં ગયા. સૌપ્રથમ તો ગ્રામ પંચાયતમાં સરપંચ જ ન હતા, સરપંચની જગ્યાએ તેમના પતિ હતા અને તેમના પતિને પ્રશ્ન પૂછતા જ સરપંચના જે બીજા પરિવારના વ્યક્તિ છે એમણે જવાબ આપ્યો અને જવાબ પણ એવો આપવામાં આવ્યો. એમણે પ્રશ્ન પૂછ્યો કે તમે કોણ છો? સામેથી જવાબ મળ્યો કે તારો બાપ. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. સૌપ્રથમ એ વિડીયો પર પણ નજર કરીએ.
એમને હું સરપંચ આઈને વાત કરું, તમે કોણ?
હું તારો બાપ, હું તારો બાપ, હું તારો બાપ.
હું કેમ મારા બાપ? મારો બાપ છે મારી પાસે.
તો સાંભળી લે એટલે તો
હે,
તમે હાઈકોર્ટમાં તો છે જ તમારું કેસ. પછી
હાઈકોર્ટમાં છે તો એને ફેરફાર કરવાની પંચાયતે મંજૂરી
ભાઈ
મોબાઈલ પેલા ખિસ્સામાં નાખ
આપીશ.
અમે કે અમે કઈ કીધું હોય, અમે કીધું હોય એમ નહીં.
દે, મોબાઈલ ખિસ્સામાં નાખ.
મોબાઈલ ચાલુ રહે ભાઈ,
એ ભાઈ
આ તો રાખ હવે, શું છે તો
ઉભા રહો.
તો એને કેમ ફેરફાર કરવાની છૂટ આપી?
હા, અમે કે અમે
અમે નથી આપી.
તો કેમ કરે?
અમને ખબર
તો
અમાર માસી દીકરો
ભાઈ
તો એમના એની ફરિયાદ તમે સાંભળી, તો મારી કેમ નથી સાંભળતા?
તું નથી નથી ક્યાં એની સાંભળી? હું સાંભળી આવ્યો હે?
કા તો એટલે તો અમારું બધું પાડી જ નાખ્યું તમે.
એ પાડી નાખ્યું હતું તો નિયમ પ્રમાણે.
બે હજાર હિતાવી લગ્નનું ભાડું ભરેલ હતું છતાંય તમે પાડી નાખ્યું.
એ ભાઈ, એ તારું ગેર એ તારું ગેરકાયદેસર હતું ને, આ ગામમાં જેટલું ગેરકાયદેસર છે એ બધું પડે.
મારું ગેરકાયદેસર ક્યાં? પંચાયતમાં બે હજાર હિતાવી લગ્નનું ભાડું ભરેલું છે
જેટલા હવે દબાણ કર્યું છે, બાંધકામ ગેરકાયદેસર કર્યું, બધાનું પડવાનું છે અને પાડી દો, સરકારની સૂચના છે અને કોર્ટની સૂચના છે.
સર. તો તો આ રોડ કાંઠે કોઈનું ન પડ્યું એમ નહીં, તો તો કોઈને નોટિસ એવો ને તમને કોઈ નથી આપી.
હવે એ દબા તું તારા પણ જોતો આ એ તો કાંઈ વાંધો નહીં, તું
જે માથા ભારે તત્વો છે ને તમે નોટિસ નથી દીધી.
કોને ઈ તું લાઈને નામ દે.
નામ શું કામ તમારી પાસે પંચાયતના રેકોર્ડમાં ન હોય?
તો પણ નામ દે તું કઈ માથા ભારી
એમ નહીં તો એમ નહીં, તમારી પાસે દબાણના પંચાયતનો રેકોર્ડ નથી કે આનું દબાણ છે આનું નથી એમ?
પણ તું એ રેકોર્ડ ભાઈ તું છે ને ભાઈ તારું કામ કરી, તારે જે રજૂઆત કરવાની હોય ને તું કઈ.
હું મારું કામ જ કરું છું, મારું કામ જ કરું છું. તમે મારા ગરીબ માણસના રોટલાને અભડાવી દીધા છે.
હા હા, તું ગરીબ માણસ તો બધાને ખબર છે, ગામમાં છે ને બંગલા ગેરકાયદેસર બનાવી દો, ગેરકાયદેસર આ બધું દફતર કામ કર્યું તો એમ તું પાડી નાખ્યું છે પંચાયતે એ ગેરકાયદેસર.
હા, ક્યાં મારો બંગલો છે? ક્યાં મારો બંગલો છે? કોને?
એ આજકાલનું નહોતું ને, ઓગણીસો ચોસઠ થી છે.
ગેરકાયદેસર બાંધકામ કર્યું તો પછી પાડી નાખ, ગેરકાયદેસર પાડી નાખ્યું છે ભાઈ.
ઓગણીસો ચોસઠ થી મારા બાપા, અમારા જન્મ એમાં છે, મારો જન્મ એમાં છે, મારા છોકરાઓનો જન્મ એમાં છે.
નથી એવું આ લાઈને ધડ મૂળ માથું કાંઈ નથી. હવે ભાઈ ભલે ને તારો ભાઈ તું નકમ તું તારું કામ કરીને યાર ખોટી માથાકૂટ
એને અમે
માથાકૂટ કરવાની જ હોય ભાઈ, એમાં વ્યવહાર કરું છું હું બિનકાયદેસર છે કાંઈ?
હું તો હું માથાકૂટ તારે હું માથાકૂટ કર્યું બોલ.
એમને હું સરપંચ આઈને વાત કરું, તમે કોણ?
હા ભાઈ, હું તારો બાપ, હું તારો બાપ તો સાંભળી લે.
કા હું કામ મારા બાપ? મારો બાપ છે મારી પાસે.
એટલે તો તો અહીંયા આવીને એક બાજુથી રજૂઆત કરશો તાર દીકરો થાવ.
રજૂઆત હું સરપંચને કરવા આવ્યો હોઉં.
હું રજૂઆત કરશો હાલ.
હાલે નહીં હાલે ભાઈ કહી દે.
હાલો, મને ત્યાં તમે તમે આવો, હાલો ત્યાં.
હવે જો આ ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો ગોંડલના મોવિયામાં ગ્રામ પંચાયતનો વહીવટ ઘણી જ વિચિત્ર રીતે ચાલી રહ્યો છે. સરપંચની જગ્યાએ સરપંચના પતિ બેઠા છે અને લોકોને જવાબ આપવા માટે એમના પરિવારના કોઈક વ્યક્તિ. અહીંયા એ નથી સમજણમાં આવતું કે સરપંચ ક્યાં છે. આખી બાબતમાં લોકોને પ્રશ્ન પૂછવો હોય તો સરપંચ પાસે જવું પડે, પરંતુ વહીવટ તો કંઈક અલગ જ રીતે ચાલી રહ્યો છે. બીજી જો વાત કરવામાં આવે અને જો ખરેખર હવે આ ગ્રામ પંચાયતે એવો નિર્ણય જ લીધો હોય કે ગેરકાયદેસર રીતે તમામ દબાણો જો હટાવવામાં આવશે તો પછી ગોચરની જમીન પર જે ધાર્મિક બાંધકામ કરવામાં આવ્યું હતું, કદાચ આ ગ્રામ પંચાયત એ દબાણ પર પણ નજર આપશે. જેતપુર હાઈવે ઉપર આટલી ગેરકાયદેસર રીતે જે દબાણ કરી અને હોટલો બનાવવામાં આવી હશે એના પર પણ કદાચ ક્યાંક ને ક્યાંક આ ગ્રામ પંચાયત નજર નાખશે. એટલે અહીંયા એક પ્રશ્ન માત્ર ને માત્ર એટલો જ છે કે આવી રીતે વહીવટ ચાલી રહ્યું છે, જો શાસન પક્ષ જો સવાલો ઉઠાવનારા સામે ક્યાંક ને ક્યાંક ભાષાને લઈને પણ અનેકવાર આપણે નિવેદનો સાંભળ્યા છે, તો પછી એમના સરપંચ જો એક ગામના સરપંચ આવી રીતે ભાષાનો ઉપયોગ કરતા હોય, આવો જવાબ આપતા હોય, તો પછી એવી આશા રાખીએ છીએ કે ટીડીઓ એમની સામે પણ કોઈક કાર્યવાહી કરશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.